ગાઈસ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. આજે અમે લોકો ખોડલધામની જર્ની માટે ગાડીમાં બધા બેસી ગયા છે. જો આ બધા જ લોકો. આ અમારો ઈવાનભાઈ ગોઠવાઈ ગયો છે.
ઈવાન, આપણે ક્યાં જઈએ છીએ? અહીંયા જોઈને બોલજે, ક્યાં જઈએ છીએ?
આ અમારા અંકલ ગાડી ચલાવી રહ્યા છે અને અમારા ભાઈ બે બેસી ગયા છે. ક્યાં જાવું ઈવાન આપણે? ખોડલધામ જવું છે ઈવાનને.
કેમ લાગે તને?
નહીં.
આપણે કેસરી વ્હાઈટ.
ગોંડલ ચોકડી અહીંયા ઉતર્યા હતા આપણે. અહીંયા જ આપણે ઉતર્યા હતા. અહીંથી જ પછી આપણે રિક્ષા કરીને કાકાના ઘરે ગયા હતા.
હમ.
હું કહી દઉં.
થોડા ખોડલમાના ગીત સાંભળીને અમે એન્જોય કરતા હતા. આ બધા જો વાતું લાગી ગયા. ખોડલમાં. અમારે ઈવાનભાઈ ગીત સાંભળતો હતો. કાં ઈવાનભાઈ, હું જોશો તું?
એ ગરબા જોવે છે અત્યારે.
વાલી બોલ, હવે બોલને વાલી બોલ ન થાય.
રાજભા ગઢવી.
નોખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ ન થાય. મીઠુડી નગતીના મીઠા જ ભગવાન, દ્વારિકાના ફળિયામાં ભગવાન.
ચરણો
ખાળે ત્યાં સાગર ગંભીર, નિર્મળતા ખળખળતા ગોમતીના ગીર.
નેજો ઠાકરનો જ્યાં આભે લહેરાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
ઠાકરનો ત્યાં સાબે લહેરાય, દ્વારિકાના વાત જ ન થાય. પછી થોડુંક પેટ્રોલ પુરાઈ લીધું ગાડીમાં, ફૂલ ટાંકી કરાવી નાખી. પછી તો ખોડલધામ જવા માટે નીકળી જશું અમે પાછા રોડ ઉપર.
હાલો, હવે પૂરી નાખીએ અહીંયા.
હવે આ પૂર્વી થોડીક વાર ગાડીમાંથી હેઠા ઉતરી ગયા. જો આ બધા ધીમે ધીમે બહાર નીકળે છે. અહીંથી મારા આંટી ને અહીંથી મારા ભાઈ ને મારા મમ્મી બે નીકળી ગયા બહાર. થોડીક પપ્પાએ હવા પૂરી લીધી, બધા ગાડીમાં ગોઠવાઈ ગયા અને અમે પાછા બેસી જઈએ છીએ.
હમ. તો એ આમ જાતા હોય તો ચેક કરી લેવાય ને.
આમાં સુરત કરી દો, ઠેક ઠેકાણે બેઠા હોય ચેક કરવા. કેમ આવ્યું? ઊભી રાખતા, સાઈડમાં રાખો એમ.
ગાડી સજી ધજી તારી હારે ફોટા પાડવા છે.
બધા અમે
કામ છે, કાકા પાસે ગાડી છે. તું શીખો લઈ.
નહીં, આપણે ખોટા અમે એટલે
એમ બેહાડી હાથે ગુસ્સો કરાતા માથે
ખતરનાક છોકરી તો બેટી હોય તો કેજો કોઈના ધ્યાનમાં, દિલ મારે શું તો બંધો લઈ જઈશું ભાઈ બંધો, લઈ જઈશું ભાઈ બંધો, તમને મારી જાનમાં, દિલ મારે દેવાનું છે મોતી થઈને દાનમાં, લઈ જઈ મફતમાં. ભૂલ ગયા જો તું આંખોં સે બોલ ગયા, ભૂલ ગયા જો તું से बोल गया तेरी हो गई यार सजना वे सजना ओ सजना मेरे यार सजना वे।
આવડું હતું, આવડું હતું.
નાનથી મોટું.
આમાં કેમ બધા લે જતો? શાળા ઉંમર છે.
શ્રેષ્ઠ બળવંત વજ્રકાયા અંજની જાયા તમે શ્રી રામ બોલી મચક દીધી ધારણ યાખી ધમધમે સેવક બના સહેજે શિવા સેવક બના સહેજે શિવા રઘુનંદ રાઘવના તમે શ્રી રામ દૂત બીરુદ. इतनी ट्रैफिक है यहाँ पर।
વાળ નાખ્યા. હાલો બીજું.
માં બહુ ટ્રાફિકમાં ફસાઈ ગયા. જો, ટ્રાફિક પોલીસ કાઢવાની કોશિશ કરે તો ગાડી નીકળતી નથી.
ટ્રાફિક બ્રિગેડના જવાનો ટ્રાફિક હલ કરવાની કોશિશ કરી રહ્યા છે, પણ ટ્રાફિક હલ થવાનું નામ નથી લેતી અને તમામ વાહનવાળાઓ આમથી આમ, આમથી આમ, આમથી આમ બધા જગ્યા ગોતે છે, પણ ક્યાંય જગ્યા મળતી નથી. બધા હવે ટ્રાફિકથી થાકીને હારીને અત્યારે બધા ગાડીમાં બેઠા છે, જોઈએ છે આગળ શું થાય છે.
ट्रैफिक में थोड़ा गजनी का सॉन्ग मैंने बजा दिया।
એમાં બંધ નથી કરે એમ.
બંધ કરી દે.
जैसे मुझे तुम मिल गई
વાળો છે એનું કરી લે.
किस्मत में आए दो यकीन आई झील में ऐसे चांद।
ભાઈ, એવું લાગે તો ઉતરી જાવ તો.
मेरे पापा ट्रैफिक का हल करने के लिए चले गए। देखो देखो, भी चला गया मेरे पापा के पास। ये जो जाना था। सब लोग अपनी अपनी गाड़ी की जगह देखकर चले जाते हैं, लेकिन हमारी गाड़ी यहाँ से निकलती ही नहीं।
આ તો હેઠા ઉતરી થોડા મારા હાળા એમને બધે બેઠા.
फिर क्या करें? मेरे पापा और मेरे भाई चले गए। देखो,
જાય લે.
પૂછી કરે હલ બલાવી છે.
ये गाड़ी जमीन में खुद गई, देखो निकल ही नहीं रही। कितने लोग यहाँ परेशान हो रहे हैं। इसकी वजह से सभी लोगों की गाड़ी यहाँ से बाहर ही नहीं जा रही। हाइड एंड सीक बिस्किट खाने लगे। ये रहे बिस्किट।
ये फिर हम खाने लगे। ये सभी लोग खा रहे थे। देखो, ट्रैफिक का हल करके हम रास्ते पर चढ़ गए फिर से। देखो,
એક અર્ટિગા ફસાઈ ગઈ હતી ખાડામાં અને એની બોડી અડી ગઈ હતી જમીન સાથે, તો પછી અમને હરખી દૂર કરી, ધક્કો મારી સાઈડ કરી અને હરકાવી, પછી બધું ટ્રાફિક હલ કરી અને અત્યારે અમે નીકળી ગયા છીએ ખોડલધામના રસ્તે.
ના ના, કઈ પડે ના. એના ડોક્યુમેન્ટ બધા એક તમારું આધાર કાર્ડ.
ગોંડલ નીકળી તૈયાર થઈ ગયા છે બધા.
આમ હોટલે અમે વોલ્ટ કરી લીધો અને બધા જ લોકો અહીંયા ખાટલે બેસી જતા હતા. આ બધા જો આવ્યા હતા કરવા બેસી ગયા ઘડીક જો ખાટલે.
ઘડીક બેસી જાજો.
थोड़ी स्नैक्स खाने का विचार किया, इसलिए सभी लोग जो सोडा और कुरकुरे लेने लगे।
પીવાય જાય ભાઈ બધી. ઈવન તું ટમેટા નહીં લે, ઈ રેવા દે.
ये मेरा भाई मांजा पी रहा है, मैं ऑरेंज सोडा।
આવી લે.
और ठीक
માસા નહીં, આવી જ લે છે આ પલ્પી.
ये देखो, मेरी आंटी वेफर खा रही है। हम सभी लोग नाश्ता करने के लिए होटल पर बैठ गए और मेरे पापा यहाँ पर चाय पी रहे थे और हम सब सोडा।
આ બધી લઈ લે.
देखो, मैं और मेरे ईवान भाई
મોઢું માવો ખાઈને મને દસ.
સોડા.
ઈવન આમ જો સોડા પી જાઓ, દીદી પીવે સોડા પી.
સોડા કેવી છે? સોડા કેવી છે?
મસ્તી.
ગાડી તો વાર છે ઘણી.
હજી અંદર ગામ આવશે.
આ રોડે સારો બનાવ્યો.
હવે દેખાય હવે લે.
હમ. તો ત્રણ વખત તો આવી છે.
અમે ખોડલધામના રસ્તે પહોંચી ગયા છીએ.
બહુ ટ્રાફિકમાં હેરાન થઈને પછી આગળ તારી
ઓ બિઝનેસ વુમેન છે. કંઈક શીખો દયા કાકી બેન, શીખો. ઘરે તો બિચારા બે.
મંદિરનું શિખર દેખા,
હું તો ભૂલી રે પડી, કાગની વેરીયુમાં ભૂલી પડી.
મંદિર દેખા.
કાગવડ ગામની શરૂઆત થઈ ગઈ છે. આ કાગવડ ગામમાં જઈ તત્કાલ હનુમાનજીનું મંદિર આવ્યું, આ ખોડલધામ મંદિરની.
કાગવડમાં એન્ટ્રી.
બસ, I am back to the Kagvad. કાગવડની પ્રાથમિક શાળા, જ્યાં કાગવડ ગામના દરેક વિદ્યાર્થીઓ અહીંયા ભણવા આવે. કાગવડ ગામનો ટાંકો આવી ગયો છે.
વળતી જ રહેવાનું. બોલાવો તો જ બોલો, બાકી નહીં બોલવાનું.
આ પ્રજ્ઞા કાગવડનું મંદિર.
ધીરા
આ ખોડલધામની શિખર દેખાઈ રહી છે આપણને.
ક્યાં શીખા?
એવું છે ખોડલધામ.
બસ લાટ આવી છે.
અહીંયા દરેક બસ ખોડલધામના દર્શન કરવા માટે આવી ગયેલી છે.
આગળ રહી.
ધામ અંદર પાર્કિંગ, બહાર એક્ઝિટ થાય છે મંદિર તરફ. અહીંયા અમે ગાડી પાર્કિંગ કરીને અંદર જાશું. यहाँ हमने गाड़ी पार्क कर दी और सभी लोग बाहर आ गए। देखो, हम खोडल धाम पहुंच गए हैं।
એમ અમાર મહુવામાં બધે ગામો ગામ ખોડિયાર કમિટી રખાવી ને
देखो,
કેટલા વાગ્યા?
यहाँ फिर हमारी थोड़ी थोड़ी चेकिंग, पर्स की चेकिंग। अब हम खोडल धाम पहुंच गए हैं। आज हम खोडल धाम के लिए पहुंच गए। देखो, और ये मंदिर यहाँ पर है। कागवड़ धाम के मंदिर हम पहुंच गए हैं। अलाउड नहीं है, लेकिन मैं फिर भी बता रही हूँ आप सभी को। देख लो खोडल धाम का मंदिर के दर्शन।
બધા ભગવાનની મૂર્તિ જો આમ
ये यहाँ मंदिर है, वहाँ भी यहाँ का नज़ारा।
પણ ઉઠાઈ ગયો સ્ટોપ કરીને દાદા.
के लिए आ गए हैं खाना खाने के लिए। के अंदर ये प्रसाद हम सभी लोग लेने लग गए। ये मेनू है। માટે બધા જ જો બેસી ગયા છે અહીંયા, આરામ ગૃહમાં આરામ કરશે. અમારા પપ્પા તો સૂઈ ગયા અહીંયા.
ली मावा मलाई की और सभी खा रहे हैं देखो। और हम बाहर निकल गए। खोडल धाम के दर्शन करने के बाद हम बाहर निकल के अब क्वालिटी के खा के हम चले और कार में बैठने ही जा रहे हैं। में बैठने के लिए अब जा ही रहे हैं। वहाँ हमारी गाड़ी पार्क की गई है देखो। वहाँ मेरे पापा, मेरे अंकल और मेरे भाई पहुँच गए हैं वहीं पर। હમણાં જ થોડીક વારમાં અમે પોગી જાશું ત્યાં. પછી તો શું, ગાડીમાં બેસીને પાછા રવાના થઈ જશું અમે પાછા ઘર માટે. આ બધા ગાડીમાં બેસવા લાગ્યા અને ઈવાનભાઈ ને રીના આંટી આવે છે. ઈવાનભાઈ ગાડીમાં બેસી ગયા છે અને આ જો ગાડી નીચે પગનો ઈટડો મૂક્યો તો પપ્પાએ કાઢ્યો પગેથી અને ગાડી કાઢી. પછી તો રીના આંટીને હું ગાડીમાં બેસવાનું બાકી, મારો ભાઈ પાણીની બોટલ ભરવા ગયો. પાણી તો અમે ભરીને લાવ્યા જ હતા, પણ ગાડી ગરમ થાય એટલે પાણી તો ગરમ થઈ જવાનું અને બોટલ ગાડીમાં ને ગાડીમાં ભૂલી ગયા. પછી તો શું કરવું, એટલે અંદર જઈને નવી પાણીની બોટલ લીધી અને પછી તો અહીં ગાડી પાસે આવી ગયા. પછી મેં ગાડીનો દરવાજો ખોલીને બેસવાની તૈયારી કરતા હતા. આ મારા પપ્પા બેસે છે ગાડીમાં, પછી હું બેસી જાય ગાડીમાં. પાછા બધામાં ગાડીમાં ગોઠવાઈ ગયા ધીમે ધીમે. હવે ગાડી અમારી શરૂ કરીને જઈએ, જવાની તૈયારી.
હવે અહીંથી જર્ની શરૂ થાય છે જેતપુર અને વીરપુરની. જેતપુર અને વીરપુર દર્શન જવાનું છે.
જમણી સાઈડ થી જવાનું આપણે, ડાબી સાઈડ બહાર કાઢી જાવ. ખોડલધામના મંદિરની પાછળ પાછળ જ આવે.
ઈવાનને લોકો બેસી ગયા છે, અમે લોકો પછી હવે થોડાક ગીત શરૂ કરશું. ગીત શરૂ કરીને પછી અમે એન્જોય કરશું ગાડીમાં.
ખોડલધામ મંદિર તો આવડે આમ જવું પડે.
જમણી સાઈડ થી પાછળ રોડ.
અત્યારે તો ગાડીમાં બેઠા પછી થોડોક થોડોક આમ આરામદાયક પવન આવે છે એસીનો. પછી અમારી ગાડી નીકળી ગઈ.
આ બધી જગ્યા લઈ લે હો.
હમ.
ખેતર તો બને છે નહીં.
નહીં, નિર્ધાર જ છે બધી.
હા, જો આમ ગાય, ઓલે ગાયો આવે હો, ગાવ આવે.
વાલીડા કેમ ભૂલું તને વાલમિયા, નથી ભૂલી તને વાલમિયા. ગાયું ચરવા નીકળી ગઈ છે આગળ. નથી ભૂલી.
તને મારા સાઈબા, તારી ને તારી રહીશ વાલમાં. મળવા તને આવતી દૂધ લેવાના બહાને. આ ગામડાની મોજ, ગાયું ભેંસ બધી રીતે ચરવા જાય. અત્યારે એનું પણ ભોજન કરવાનો સમય થઈ ગયો છે. બકરી. ખોડલ Hotel grand Khodal.
ખોડા. ખોલી બેટરી ઓછી ઓછી પડે ફોન.
આ પવન ચક્કીના પાંખડા.
કહી દઉં ને.
આ વીરપુર આવી ગયું, વીરપુર ગામ.
આપણે ટોલ સારું.
હાવ નજીક છે હું જલાની.
મેપમાં જોઈ લીધું રસ્તો ક્યાંય કઈ બાજુથી જવું એટલા માટે.
વચ્ચે ટ્રાફિક છે, વચ્ચે ટ્રાફિક હમણાં આવશે.
હવે ચાલુ થાય. રાજકોટ
તો હવે હું કાઢી નાખવા માંથી. હે
રાજકોટ હવા 3 કલાકમાં ભેગા.
બોલો ભાઈ કે મેં કે. Yes, this circle, yes, Super City. Welcome to Super City.
તું દેવાંશી બેઠી ને બેઠી.
અહીંથી રિક્ષામાં આપણે આમથી આમ જાય. રિક્ષાવાળા અહીંથી આમ લીધી.
આપણે હોટલ ખોલી.
હા, ખોલાય હો.
હર હર મહાદેવ.
પાણી ખોલે હાલી જાય.
થોડાક ક્ષણોમાં ઘરે પહોંચી જાશું.
બસ અહીંયા આવશે.
પહોંચી ગયા. પણ શું છે, ઊભી રહી રીંગણ પટ્ટી છે.
ખોલી દે સારું.
આ હવે ઘરે પહોંચી ગયા.
દેખાય.
પાર્કિંગમાં પાર્ક કરી દે ગાડી.
જવા દે આગળ. જવા દે, જવા દે, જવા દે, જવા દે.
રાજો.
આ બધા ગાડીમાંથી ઉતરીને હવે લિફ્ટમાં ચડવાના અને ઘરે પછી પહોંચી જશું. Bye bye. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આગળનો વ્લોગ આરામ કરી લઈએ પછી.